નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, swadhyay 4.2નો પહેલો દાખલો ગણાવેલો છે. બીજો દાખલો, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. પહેલા દાખલામાં થોડા ઇઝી હતા, આ થોડા ભારે આવું છે, પણ ઇઝી છે. હું એવી રીતે તમને શીખવાડીશ કે તમને એકદમ ઇઝી જ લાગશે. ચલો અહીં જુઓ, એક્સ ભાગ્યા 3 વત્તા 4 બરાબર 5. આપણે ચલની કિંમત શોધવાની છે, એટલે ચલવાળો જે ભાગ છે એક્સ ભાગ્યા 3 પડી રાખીશું, બરાબર એમના એમ, 5 એમના એમ. આ વત્તા 4 છે એને પેલી બાજુ લઈ લઈશું, કારણ કે અચળ પદોને એક બાજુ કરાય. એક્સ ભાગ્યા 3 એમના એમ, 5માંથી 4 જાય એટલે 1 આવશે, એક્સ એમના એમ, 1 એમના એમ, અને આ 3 છે ઉપર જાય એટલે ગુણાઈ જશે. તો કેટલો જવાબ આવ્યો? 1 તરી 3. તો પહેલામાં જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો 3. ચલો બીજો જુઓ, આ ભરાઈ ગયું છે. ચલો એક્સ ભાગ્યા 2 વત્તા 3 બરાબર 5. હવે ચલવાળું પદ છે એને પડી રાખવાનું છે. 5 એમના એમ, વત્તા 3 પેલી બાજુ જાય તો ઓછા 3. એક્સ ભાગ્યા 2 વાળું પદ પડ્યું રહેશે. 5માંથી 3 જાય તો 2, તો એક્સ બરાબર 2 ઉપર જશે, તો 2 તો હતા અને બીજા 2 ઉપર જાય એટલે 2, તો 2 દુ 4. તો બીજા દાખલામાં કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 4 આવ્યો. ચલો ત્રીજું લો, ત્રીજા અહીં છે 3x ઓછા 1 ભાગ્યા 2 બરાબર 5 ભાગ્યા 2. ઓકે, તો ચલો 3xને પડ્યા રાખો, બરાબર એમના એમ, 5 ભાગ્યા 2 એમના એમાં ઓછા 1 ભાગ્યા 2 પેલી બાજુ જશે એટલે વત્તા 1 ભાગ્યા 2 થશે. હવે અહીં જુઓ ખેલ આવ્યો થોડો. 3x ચલવાળું પદ તો પડી જ રાખવું પડે. હવે અપૂર્ણાંકના પ્રકાર પડે સમચ્છેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંક. જે અપૂર્ણાંકના છેદ સરખા હોય એને સમચ્છેદી અપૂર્ણાંક કહેવાય, અને જે અપૂર્ણાંકના છેદ અલગ અલગ હોય એને વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. તો અહીં છેદ સરખા છે એટલે સમચ્છેદી છે, એટલે આ ફાયદો છે, તો ડાયરેક્ટ 2 મૂકી દેવાના. ઓકે, અહીં 5 વત્તા 1 તો ઉપર 5 વત્તા 1, આ એનો ફાયદો છે. 3x એમના એમ, 5 ના 1 6 ભાગ્યા 2 એમના એમ, તો 2 તરી 6, તો એક્સ બરાબર આ તો 3 વધ્યા, આ 3ને નીચે ઉતારવા પડશે તો ભાગ્યા 3, 3 એકા 3, તો કેટલો જવાબ આવ્યો? એક્સ બરાબર 1. તો ત્રીજા દાખલામાં વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે? 1 આવશે. બરાબર, આ રીતે ગણી જઈશું. ચલો ચોથો જોઈએ.
એક્સ ભાગ્યા 2, 1 ભાગ્યા 2 બરાબર 5. હું ચલવાળું પદ કયું છે? એક્સ ભાગ્યા 2ને આપણે પડી રાખીશું, બરાબર. હવે 5 એમના એમ, હવે વત્તા 1 ભાગ્યા 2 છે એટલે પેલી બાજુ જઈએ એટલે 1 ભાગ્યા 2. હવે તમે અહીં જુઓ તો પહેલું એક્સ ભાગ્યા 2 તો પડ્યું જ રહેશે, બરાબર. હવે આની 5ની નીચે કંઈ નથી આપેલું. હવે કંઈ ના આપ્યું હોય એટલે એનો મતલબ એક તો હોય જ. હવે અહીં એક છે છેદમાં અને અહીં 2 છે, એટલે આનો વિષમછેદી કહેવાય. અને વિષમછેદી હોય, જો આગળના દાખલામાં તમે જુઓ તો સમચ્છેદી હતા, એટલે આપણે ફટ દઈને અહીં નીચે લખી દીધું હતું, પણ અહીં વિષમછેદી છે. વિષમછેદી હોય એટલે ડાયરેક્ટ લખાય નહીં. તો વિષમછેદી હોય તો છેદ અરખા કરવા પડે, અને છેદ અરખા કરવા હોય તો લસા લેવો પડે. હવે 1 અને 2નો લસા આપણને ખબર છે 2 આવે, લસા તમને બધાને આવડતો હશે, તો આવું નીચે 2 હું લખી દઉં છું. હવે તમે જુઓ તો આને 2 વડે 2 લાવવા પડે એટલે કેટલા વડે ગુણવા પડે? એકને 2 વડે ગુણીએ તો 2 આવી જાય, એટલે 2 તો આવી ગયા. ઉપર 2 વડે ગુણવા પડે, 5 દુ 10 થશે, ઓછા એમના એમ. અહીં તો 2 છે એટલે એને ગુણવાની જરૂર નથી, એટલે 1 એમના એમ. બસ આટલું અલગ હતું. એક્સ ભાગ્યા 2 એમના એમ. 10માંથી 1 જાય એટલે 9 ભાગ્યા 2, બરાબર છે. તો એક્સ બરાબર આ 9 ભાગ્યા 2 એમના એમ. આ નીચે છે તો ઉપર જશે, તો 2 2 ઉડી ગયા, તો એક્સ બરાબર શું વધ્યું વિદ્યાર્થી મિત્રો? 9. તો ચોથા દાખલામાં કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? એક્સ બરાબર 9. ચલો પાંચમું જોઈએ. 3x વત્તા 1 ભાગ્યા 2 બરાબર 7 ભાગ્યા 2. બસ ચલવાળું પદ છે એને પડી રાખો. ચલવાળું 3x છે તો રાખો, 7 ભાગ્યા 2 એમના એમ રાખો. આ વત્તા 1 ભાગ્યા 2 પેલી બાજુ જશે એટલે ઓછા 1 ભાગ્યા 2 થશે. અહીં તમારા માટે થોડી સરળતા થઈ ગઈ, કેમ બંનેના છેદ સમાન છે એટલે લસા લેવો પડે નહીં, ડાયરેક્ટ જ લખી દેવાનું, સમચ્છેદી છે. તો 7 ઓછા 1 ઉપરનું એમના એમ પદ આવી જશે. તો 3x બરાબર 7માંથી 1 જાય એટલે 6 ભાગ્યા 2, તો 2 તરી 6. તો એક્સ બરાબર આ 3 એમના એમ, અરે નીચે આવી જશે, 3 એકા 3. તો એક્સ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો પાંચમા દાખલામાં? તો એક્સ બરાબર 1 આવ્યો, બરાબર છે. પેજ પૂરું થઈ ગયું છે. ચલો છઠ્ઠો જોઈએ. 3x ઓછા 3 ભાગ્યા 2 બરાબર 15 ભાગ્યા 2. ઓકે, ચલો ચલવાળું પદ છે એને પડી રાખવાનું છે આપણે. 15 ભાગ્યા 2ને પડી રાખો. આ ઓછા છે પેલી બાજુ જશે તો વત્તા થશે, બરાબર. 3x એમના એમ, અહીં બંનેના છેદ સમાન છે એટલે 2 મૂકી દઉં તો ઉપર 15 વત્તા 3 થશે.
તો 3 એક્સ બરાબર 15 ને 3 18 થશે, ભાગ્યા 2 એટલે 2 9 18. તો એક્સ બરાબર આ 9 તો હતા અને આ નીચે આવી એટલે 3, 3 તરી 9. તો એક્સ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 3 આવ્યા. તો છઠ્ઠા દાખલામાં કેટલા આવ્યા? 3 આવ્યા. ઓકે, ચલો સાતમું લઈ લઈએ. એક્સ ભાગ્યા 3 ઓછા 5 ભાગ્યા 3 બરાબર 2. હવે અહીં જોઈએ તો ચલવાળું પદ છે, એક્સ ભાગ્યા 3 એમના એમ પડી રાખો, બરાબર 2 એમના એમ પડી રાખો, ઓછા છે વત્તા થશે એટલે 5 વત્તા 3. હવે અહીં છેદમાં કંઈ નથી એટલે 1 છે, તો આ 1 અને 3 છે વિષમછેદી કહેવાય વિદ્યાર્થી મિત્રો. તો અહીં લસા લેવું પડે, 1 અને 3નો લસા લઈશું એટલે 3 આવશે. હવે આમાં શું થાય, આ 3 અહીં ગુણાય એટલે 3 દુ 6 થશે અને આ 5 વાય ગુણાય એટલે 5 થશે. તો એક્સ ભાગ્યા 3 એમના એમ, 6 ને 5 11 ભાગ્યા 3 એમના એમ આવશે, બરાબર છે. તો એક્સ બરાબર 11 ભાગ્યા 3 એમના એમ, પણ આ ઉપર જશે તો 3 3 ઉડી ગયા, કશું પડ્યું રહ્યું એક્સ બરાબર 11. તો સાતમામાં કેટલો આવ્યો? 11 આવ્યો, બરાબર છે. ચલો હવે આપણે આઠમો લઈ લઈએ. દાખલા ગમે તેવા આપ્યા હોય પણ આપણી રીત એક જ હોવી જોઈએ, તમને આવડી જાય. અમુક વિદ્યાર્થીઓને આવું વાંચતા નથી આવડતું. એક્સ ભાગ્યા 2 વત્તા 1 ભાગ્યા 2 બરાબર 1.1 દૃત્યાંશ, આ મિશ્ર અપૂર્ણાંક છે, એના પર અશુદ્ધમાં ફેરવીએ તો એક્સ ભાગ્યા 2 એમના એમ, 1 ભાગ્યા 2 એમના એમ, અહીં છેદમાં 2 છે તો 2 મૂકી દેવાના. આ બંનેનો ગુણાકાર થાય 2 એકા 2 અને જે જવાબ આવે એમાં એટલા ઉમેરવાના, એટલે 2 એકા 2 અને એમાં 1 ઉમેરો એટલે 3, 3 ભાગ્યા 2. બસ હવે આપણી રકમ બની જાય. ચલવાળું પદ એમના એમ પડી રાખો, બરાબર એમના એમ, 3 ભાગ્યા 2 એમના એમ વત્તા 1 ભાગ્યા 2 છે પેલી બાજુ જશે એટલે માઇનસ થશે. એક્સ ભાગ્યા 2 એમના એમ, બંનેના છેદ સરખા છે એટલે 2 મૂકી દો, 3 ઓછા 1 થશે. હવે એક્સ ભાગ્યા 2 એમના એમ રહેશે, 3માંથી 1 જાય એટલે 2 રહેશે, ભાગ્યા 2 રહેશે, 2 2 ઉડી ગયા એટલે અહીં શું પડી રહ્યું 1. તો એક્સ બરાબર 1 હતા અને અરે 2 પાછા ઉપર જશે એટલે ગુણાશે, તો એક્સ બરાબર 2 એકા 2. તો આઠમામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 2 આવ્યો, બરાબર. ચલો નવમો જોઈ લો. એક્સ ભાગ્યા 3 ઓછા 1 ભાગ્યા 3 બરાબર 1.1 તૃતીયાંશ. તો એક્સ ભાગ્યા 3 એમના એમ રાખો, 1 ભાગ્યા 3 ઓછા એમના એમ રાખો, અહીં 3 છે તો 3, 3 એકા 3 અને એમ એક ઉમેરો એટલે 4 ભાગ્યા 3. ચલ એક્સ ભાગ્યા 3 પડી રાખો કારણ કે એની કિંમત શોધવાની છે. 4 ભાગ્યા 3 એમના એમ અને ઓછા 1 ભાગ્યા 3 પેલી બાજુ એટલે વત્તા થશે.
તો એક્સ ભાગ્યા ત્રણ એમના એમ, આ ત્રણ સમચ્છેદી છે એટલે ત્રણ મૂકીએ, ચાર વત્તા એક એટલે પાંચ થશે. આમ તો ત્રણ ત્રણ ડાયરેક્ટ ઉમારો તો ચાલે, તો ડાયરેક્ટ એક્સ ભાગ્યા પાંચ, એ રીતે તમારે ઉડી જાય. નવમો, બરાબર. ચલો છેલ્લો દાખલો, એટલે છેલ્લો એટલે પછી બીજા નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. દસમો દાખલો જોઈએ. બે કૌંસમાં એક્સ ઓછા એક બરાબર છ. આ થોડી જુદી પદ્ધતિ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં કેવું હોય, આ બે છે ને આખા કૌંસ સાથે ગુણાયેલું છે, એટલે કૌંસનો છૂટો પાડો, એટલે બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ, આ ઓછા છે તો ઓછા બે ગુણ્યા એક એટલે બે બરાબર છ. બસ આટલું આવડવું જોઈએ. બસ આવો તો આગળ દાખલા શીખેલા છીએ. ચલવાળું પદ એમના એમ પડી રાખો, છ એમના એમ પડી રાખો, ઓછા બે પેલી બાજુ જાય એટલે વત્તા બે થશે, તો બે એક્સ બરાબર છ વત્તા બે એટલે આઠ થશે. હવે એક્સની કિંમત શોધવાની છે તો એક્સ એમના એમ, આઠ એમના એમાં બે છે નીચે ભગાઈ જશે, તો બે ચોક આઠ, તો એક્સ બરાબર કેટલા આવ્યા? ચાર. તો દસમા દાખલામાં કેટલો આવશે? એક્સ બરાબર ચાર. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી રાખીએ, વિડીયો લાંબો થાય એવો છે, 10 મિનિટ થઈ ગઈ છે, એટલે નેક્સ્ટ જોઈશું.